લાય બાઈક
બાઈક પેલા લોટી કપાળા જેવું માથું છે ને કઈ બાઈક
તાણી તમે લેવા નતા ગયા?
નતો લે, અને બહાર જવાનું થયું તું.
હા,
એક એનું બાઈક છોકરો લઈને જતો રહ્યો, લાલ ને બે બાઈક પંચર હતું એટલે કોઈ મેળ આવ્યો નહીં.
મૂળ નહીં લાયા બાઈક એમ ને?
હા, એટલે તું એક કામ કર, જાજે બસમાં આવીને આવતો રહે, જમે છે પટી જાય.
ના ના, બસમાં જ હું નહીં જવાનો. જો વાત કરો, બસમાં જ નહીં જવાનું હું. તાણી
લે તારી વાનત ખરેખર હારો હેડ, તું હવે જા તેલ લેવા અને હું જઉં જેમ લઈને. આ શું વળી કલાક છે કકરા આમ પેલું પાટું હમણે જાઉં હું જેમ લઈને હવે.
હા, જો તમે જાય
હવે મેં પેલું ધોત્યું ને તઈ માંગો છે.
એ તો ખેતરમાં જઈ છે.
ખેતરમાં એક હતી ના જાય.
એ ખેતરમાં તાણે ડોબો ભૂસે મરી એટલી ખબર નહીં પડતી.
ને લાય પેલી જેમ તો મેલી છે
જેમ તો ઘરમાં ભાઈ પણ લુગડા પેલા રાખો ને હતા ઈ નહીં.
એ તને ના ખબર પડે રે, મારા રાવણા બે આવવાનું છે. ઓ તો તારા જેવો લોટી કપાળો છું હું, ઠણ ઠણ ખૂણે બે હેરું.
રાવણ આમ બે
લાય
કાકા હે હારો લાગતો ખરેખર.
એ હારા હો લાગતો અને હું આવું છું તો માં આવે કહે છે કે જ્યાં છે જેમ લઈ.
હારું, કેટલા વાગે સુધી આવતા રહો?
શું કીધું? હું આવું હમણાં કે ને ત્રણ ચાર વાગે આવતો રહ્યો પાછો. રાત રાતો હાવ નહીં રૂઈએ.
હા એટલે હારું, પહોંચીને ફોન કરી દેજો.
હારું, અને સારે કે સાર ને બાર નાઈ દે ડોબન દોવાના ટાઈમે હું આવું છું.
હારું હારું.
શું કીધું? હા, મારું બેટું આ તો લોબેણ કેટલું છે, બસમાં બેઠા બેઠા કંટાળી ગયો. હા, આ ઊંઝા બાપુજી તો હાડો.
લે બાપુજી, એ બાપુજી,
અલ્યા ઓહો, આવરા તમે તો હું કાઢી રહ્યા છો.
ઓહો, હવારાના હેડા તને મોડું કર્યું.
આવું એટલે મારી બેટી બસ ઝટ મળી જ ના.
બેહો બેહો.
હાય
લે ગોદડું લાવજે છોકરા.
હા, મારી બેટી ગરમી પડે છે હો.
મહેમાન આયો તો બહાર થી તો હાલ હેટાડીને ઘણી વાર આડોડે થયો તા તો હવારાનો.
ના હો, હાલ તો જેમ લઈ લઈને આવતા હશે કે.
ઓહો, લે આય મારશે ચોય જો. લે લાય ગોદડું લે. એ
આ લાયો લાયો,
પાથર પાથર પાથર. બેહો બેહો.
આ પેલા લુગડા બહાર કાઢી અંદર લઈ જતા.
આ લઈ જાજે. કેવું સાલા કો
બસ આપણે તો સારું છે.
બટાકા બીજા હારા છે?
બટાકા તો જીરું હતું ત્રણ વીઘા.
ત્રણ વીઘા જીરું હતું એમ.
ઓવે જીરું સારું થયું મારે.
એ ચા મેલજો બે રકબી.
ના ચા નહીં પીવી, આ ખાવાનો ટાઈમ છે, આવી લાઈની શું ચા પીવે?
કેમ? રોટલા તૈયાર છે પણ ચા પીધી હોત તો સારું હતું.
ના ના ચા પીવી નહીં, પાણી પી લે.
લો પાણી પીવો.
આ ખાવાનો ટાઈમ થયો એટલે કીધું ચાલે, ચા શું કરવી છે?
ના ના, તો આ કેવું પડે કે યાર પાછું
ના
ખાવાની તૈયારીઓ કરાય હેડ તાણ.
હા
એ હારું. હવે એટલે તમારા આઠું આયા છે, એટલે ઘણા દાડે આયા તો.
આવું તાણે ચો
લ્યો
હા હા, તમે ઠેઠ પોરા આયા હતા, તમને હું આયા છો?
નરવાત નહીં, હમણાં તો આ જીરું ઉખેડતા હતા. ઓય આ જેમ લઈને આયા તો જેમ લે
હા, કેમ લઈને આયા? ના ના, હા
લ્યો તાણ, તમે બેહો, હું પેલું ખાવાનું બધું વળે કરાવું હો.
હા હા, દોડો ફટાફટ, મેં એમને ખબર ગયો.
એટલે આ ખાવાનું તો પડ્યું કમ્પ્લીટ. તું એક કામ કર, તો કોક લુગડું લાવે ને આ રૂમમાં પધરાય, પેલો ખાવા લઈએ હેડ.
હારું, હું કમ્પ્લીટ કરી નાખું.
હા, લાજે લુગડું લાવે હોય હેડ હાલ જ. આ લોટો ભર લાયા ધોરાવા.
કોઈ બાથરૂમ એ રૂમમાં
ના ના, આ રૂમમાં હોય હોય. ઓવે ઓવે, એ કોકરાશમાં ચોકણ લે, આ તો હા ગોડા ગોડા હળવું ચો પાથરે છે. આ લોટો ભર લાય. લે, હાથ ધોઈ નાખજો.
લ્યો. હા લ્યો, હમણાં આવતા.
રણો હાથ ધોઈ રહ્યો.
હા મેલા જ નહીં.
લ્યો તાન, તમે હેડો.
ના ના, હું ઘેર જઈને
લ્યો હડો.
અલે
ખાયો.
અરે હેડો હેડો,
અલે અલે, એવું વાતો હોય છે.
ના ના, ત્યાં ખવડાવી જો કે યાર.
લે લે, હાથ ધોઈ નાખ. ના ના ના, એવું ના હોય યાર.
મારા હારે હેડો કે લ્યા, મને શરમ મોર ઉપર એકલો.
એમાં લંગાત બસ બસ બોલાય. લે થાળીઓ લાય, ખાવાનું લાય, હેડજે પણ.
બેહો એ હા બેહો.
બેઠો હોય કન.
હલો મોહનથાળ
રોટલી લાવજે.
રોટલી.
ઓવે
આ તો ખાશો કે હારો હતો તમારે નહીં બધે જમવાનો.
ઓવે, હમણાં જ આ હાઉન છે એટલે અમારા હાથો આયા છે.
બસ બસ બસ, ફેરથી લઈ આવ્યો તો.
હા, લ્યો ચાલુ કરો હળો.
લે, સાબડી એ મેલો.
હમ દવા ગોટા બનાવ્યા હો આઢો.
હા, મોહનથાળ લ્યો તાન બે ચાર.
હા મેલો
હાલો હાલો.
મેલો બે બીજા મંકો હારું ગોટા મેલો થોડા, મેલો બે પોત. મારા ધાતુ છે દોવો ખાવા.
ભૂપતજી ખાજો પાછા, શરમમાં ના રહેતા.
હા
શું કીધું?
હોવે હો, લગી રે શરમ મંદા રહેતા.
આપણો તો ચો શરમ છે, લગારે શરમ નહીં.
તમે કોઈ ખાતા નહીં.
માર તો હું નાસ્તો કર્યો તો વહેલા.
શાકાહારું છે.
દેશી બટાકા છે.
હમ
મોહનથાળ કેટલો લાયા હતા?
ગુંદર મારું શું લાયા તો પાંચ કિલો ગોટા બે અઢી કિલો ના બનાયા હતા મેદાના.
પાંચ કિલો લાયા હતા એમ?
મોંધા મારો બધું જબરો હતો, પણ
જેમ પણ એટલે નતો બરોબર
એટલે થોડોક મોડો હતો ને એટલે મારું મોઢું ના પાડ્યું.
એવું હતું એમ.
હા
તે લ્યો તાણ આ બે પડ્યા તે લઈ લો.
ના મેલો
લે વાયન શું થયું લે?
શું તું બીપી નહીં ઘટી ગઈ?
એટલે ના કદી આવું નહીં થતું લે વાયન તો. લે વાયન જે છોકરા ઉઠાય ઉઠાય ખાતા ખાતા હું શું મારું બધું વાયન.
લઈ જતો હું આ બધી ખોરાક કરી.
એટલે ખાવામાં કોઈ એવું લાગ્યું આમ?
ના માના તો કોઈ નહીં થયું એવું.
એટલે દાડો આવું ના થતું શું થયું મારું છે? આ તો દોગમ આપણા આવા યાર.
તાણે
લે પાણી લોટો ભરલા છે ફટાફટ.
તો જલ્દી.
એટલે હું થયું તમને? લે તમે બે ફોન થઈ ગયા યાર, માર તો જીવે અધર થઈ ગયો યાર.
એટલે
કોકના મને કોઈ ખાવ શું ખવડાવ્યું છે તો આવું થયું
એટલે મને આવું કદી નહીં થતું, પણ પેલા મારા વર્ષો પાંચ કિલો પેલા મોહનથાળ ખાઈ ગયો, બે કિલો ભજીયા ખાઈ ગયો, તો હજુ કે મારે કે મોઢું નહીં ભાજ્યું. એટલે મને યાર આયા ચક્કર તેમાં હું યાર
થાય છે યાર એટલું
આવું પણ આટલું બધું ના ખાવાનું. આ તો યાર ખાવા આવ્યા હતા કે કોઈ ખાતર પાડવા આવ્યા હતા?
તો કરવાનું કો.
અને તોય કે મારો મોઢું ભાજ્યો ને કાકા, તમે મને ઊભો કરો ને હું પારા ખોડીને પારો મેલીને મોઢું ભાજી નાખ્યો. મન પાંચ કિલો મોહનથાળ ખાઈ ગયો અને આપણા માટે નહીં રાખ્યો.
અલ્યા એવું ના કરાય, તાર માહો થાય તાણ. બેસ બેસ એવું ના બગાડાય, હવે ખાઈ રહ્યો છે તાણ. બે એવું ના કહેવાતું છે મહેમાન ને એવું. લે હેડ તો તમે બેહો તાણ.
હા રડમ બેઠો.
પેલા તો નેટ નેટ ઉભા કર્યા બોલો કોઈ લાવું તાણ?
આ નાય પાટી એકલા લાઈને લડો પટી નહીં
એટલે દાળ ભાત તો નતા કર્યા.
નતા કર્યા.
ના
અલ્યા તારી હળો તાર
લે લોટો ભરલા છે હેડજી.
લોટો ભલ્લા તાણ ચાલ છે આમ તો.
કેમ કોઈ મજા ના આવી?
ના ના યાર, જમવામાં લાડો અને આગામાં આઢો, આ બે હોય તો ભયા શેની આપણા ઘટ છે કોડો.
વાત સાચી. હા
તમારા જેવો આઢું હોય બાકી મગતર તો જબરદસ્ત હો.
લો આ જલ્દી પાણી પીનો, સડું કરી નાખો.
આ મેલો ભરવો
એટલું ખાઈ જાવ તું કે
હું તો મારે થાતું નહીં જોતું, પછી ખોટો દસી થવું. વાત આ છે ખોટી?
મને તો યાર ચો ખાવા જોવા.
ના કશું નહીં, હું તો દસી તમારા પાસે.
આ સાંભળી લઈ જાજે.
હા હવે તમારે બાકી છે, હવે ખાઈ લો.
એ તો મો તો જમ્યો, આ તો છોકરાને બાકી છે.
બાકી કોઈ છે
હાય
ભાઈ, મારા આઠોની તો વાત ના થાય હો.
મારો ઓળશ્યો જેટલું ભરીને ગાધું નેટ નેટ ઊભો થયો દશી થાય. આટલું ના ભરતો હોય તો અમને ગાધામાણા રાખ્યા, કશું રાખ્યું જ નહીં.
ઘણી વાર આડોડો થયો આમ પછી નીકળો ના હોય તો.
એટલે આ મારે તો આ મહેમાન ના ચક્કર, મહેમાન ચાલો તમને ચક્કર આયા ને યાર, મારે તો કોઈ ખાવાનું જ ના હુજ્યું.
હા, આવો બેહો. એવું હતું?
તાણી શું યાર, શી રીતે આયા? તમને સારું છે ને હવે?
હા, હવે ના, હા, આરામ છે. એ તો અચાનક એવું થઈ ગયું મારું ઉડ્યું.
મને હમુરદું ખાવા જ ના હોય દઉં.
જો આડોડો થયો તો ને ઘણી વાર હવે.
હવે હો, કેટલા વાગ્યા છે મહેમાન જોજો.
વાગવામાં તો પૂણી ચાર થયા છે
એટલે પોણા ચાર થઈ ગયા.
તાણી.
એટલે ચમ ચમકો આમ
એટલે હા તારી, એટલે મારે પેલા તમારે હાળી દોઈ નહીં એક તો ડોબો યાર.
એવું છે એમ? પણ ઘણી વાર તો બે હવે ખાવાનું તો હજમ થાય
તાણી મારે હેડવું પડશે. ના, હું હવે મારે હાલે હેડવું પડશે, ખાવાનું તો હતમ થઈ જાય નેડિયામ.
એટલે સવારે વહેલા જાજો, રાત રહી જાઓ
ના લ્યા, મારા પેલા ઘેરથી નહીં દોઈ એક તો હમુર તો ડોબો.
ના. રાત તો નહીં રહેતા કોઈ દાડો નહીં રહેતા.
રાત તો નહીં રહું, જોઈ રહેતો નહીં.
તો જવા દે. તમે ડોબા ના દોવા રહેતા શું કરી?
તાણે તાણે એટલે આવજો વાઘુજી, અને આવો એક દાડા મારે હાળી બે દાડા હમણાં આવો મહેમાન, તમે હારે આવજો.
એ હારું
હા હા, હું આવ્યો.
એક દાડા આવો એટલે આપણે રોટલાનું નીરું રાખવું છે ને, તમે આવજો બે જણા હો.
હા,
એ હારું એ હારું.
એટલે વાઘુજી આવજો.
અરે વાઘુજી, મારે આઢું મારો ઓળશો આટલું આટલું ખાઈ ગયો ને તોય કે તમને શક્કર આયા કે મને ખાવા ના વળ્યું હતું.
હા
જો મારો ઓળશો આ કોઈ
અલ્યા આ તો જાણ આવે તાણ આટલું ને આટલું ખાય, હવે શું કરવાનું? હમણાં તો આટલું ને હમણાં ના રાખીએ તો ઘેર હમણાં ખબર હે ને હમણાં કેવું થાય હમણાં.
પણ આ તો બાર મહિને આવે છે, સારું છે. મહિને મહિને આવતો તમારે ઠાઠિયું બી આવી જાય.
સાચી વાત. તાણ તમે નતા કહેતા કે ઘણા દાડે આયા, ઘણા દાડે આવી ધારા નકા તો કોઈ ના રાખી.
એ વાત સાચી છે.
પાંચ પાંચ કિલો મોંધાડ ખાઈ તો એ શું રાખી તાણે?
તાણે આ તો રાત રાખો તો કાંઠા પડે આ તો.
તેમ જ મેં કીધું કે રાત રાત વાવ કદી રહેતા નહીં, રાત વાવ બીજા પાંચ કિલો ખાઈ જાય હમણાં.
તાણે આ તો આછી કરશે ભૂંડા છે આ તો.
અને તોય પાછા કે તમે બે ફોન થઈ જાય મજા ના આવે તોય તોય પાછા ઘરમાં જઈને તો શું કે કે દાળ ભાત નહીં.
હાલ્યો
મેં કીધું દાળ ભાત તો બનાયા જ નહીં.
તો હાલવું તું કોક બીજું લાઈન વાંધો તો ડરતા હું જવું કરો હમ હવે.
તાણી હાર વડો હું ઘણી વાર ઊંઘું. લે જલાજી બેહો વાત કહું.
શું કહો?
આ અત્યારે પેલી હોળી આવે છે, જેમ આવા મહેમાન કોકના અહીંયા આવશે આપણે જોવા વાળાને તો આપણે અહીંયાને કહી દઈએ ને થોડું.
હા તો કહી દો.
તો મિત્રો આ તો ખાલી અમે કોમેડી પૂરતું વિડીયો બનાવ્યો છે. તમારા ઘેર કોઈ જેમ લઈને આવે તો પ્રેમથી ખવડાવજો, ગમે એટલું ખાય હોય જેવા આવે તો ખવડાવજો. એટલે આના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ.